વાહ વાહ, મારા જાને વાહ! ઘાઘરા, ઘાઘરા.
આ ઘાઘરામાં ના ગોઠો.
વાહ વાહ વાહ! અંદર આવી જાઓ, અંદર આવી જાઓ. થોડા પાછા પડી જાઓ બધા. થોડા થોડા પાછા, છોકરા પાછા પડો બધા. થોડા થોડા પાછા પડો તો મજા આવે. થોડા કોઈને વાગે નહીં હો. આવી જાઓ, અંદર આવી જાઓ, અંદર આવી જાઓ. થોડા થોડા પાછા પડો ભઈલાઓ. થોડા થોડા પાછા, ઘણી જગ્યા છે. ઓ મિત્રો, પાછા પાછા પડો, થોડા પાછા પડો ને, થોડા પાછા પડો મારા ભાઈ.
ભમાવો, ભમાવો.
આવી જાઓ, આવી જાઓ, અંદર આવી જાઓ. મોજ! વાહ મારા જાનૈયા, વાહ વાહ ખોડાજી.
આ તમારા ઘાઘરા.
વાહ મારો રામા મંડળ, વાહ!
આ મારું વડાવી રામા મંડળ, હા.
વધાવી લો, વધાવી લો. થઈ ગયા તૈયાર, થવા વાળા થઈ ગયા. ઘૂમી લો, ઘૂમી લો.
અંદર આવી જાઓ બાજુ. આવા દો, આવા દો. વાહ, ઉતારો, ઉતારો.
હા, તમારી મોજ હા.
વાહ, મારું ચંદ્રાસણ હો. વાહ ચંદ્રાસણ, નાચી લ્યો. બાદશાહ.
રે બોલાય ગોરી, નહીં રે બોલાય.
વાહ પિન્ટુ, જોમ્યું, જોમ્યું.
નહીં રે બોલાય, નહીં રે બોલાય ગોરી, નહીં રે બોલાય.
ચંદ્રાસણમાં જોમ્યું. લઈ જા, લઈ જા. બાદશાહ રહી જા.
નહીં રે બોલાય તને, નહીં રે બોલાય, નહીં રે બોલાય ગોડી, નહીં રે બોલાય. સાજણ તારા સંભારણા હો, સાજણ તારા સંભારણા.
નવું આવ્યું, નવું આવ્યું.
તારા સંભારણા.
હાલ. સરસ મજાની એક્શન થઈ જાય મારા શેમ્પૂની.
એ રિટર્ન, રિટર્ન.
મારા પ્રેમના નેહા કાતણ વાગશે રે.
ઘોડા.
કોઈને નાચું હોય એવું તાર થાય, જગતમાં મારા ઢોલ વાગશે.
વાહ.
કોઈને નાચું હોય એવું તાર થાય, દુનિયામાં મારા ઢોલ વાગશે. મારા વાતેડાની હાયતને લાગશે રે.
હા, મારું વડાવી રામા મંડળ, વાહ.
મારા પ્રેમના નેહા કાતણ વાગશે રે.
નતું વિચાર્યું. વાહ તંબુ. મારા મુનાની જગ્યા લીધી. લઈ જો મુનો.
હું તો દેવે દેવે કરું દીવા, તારી જોડે કરવા છે વિવાહ.
લઈ લ્યો, મંડળમાં લઈ લ્યો.
હું તો દેવે દેવે કરું દીવા, તારી હારે કરવા છે વિવાહ. તું મોને કે ના મોને તારાથી પ્યાર છે, આજે હાચું કહી દે તારો શું વિચાર છે? મોને કે ના મોને તારાથી પ્યાર છે, આજે હાચું કહી દે તારો શું વિચાર છે? તના નહીં માળા મારા જેવા, તારી જોડે કરવા છે વિવાહ.
વાહ, જોડી જોડી.
એ જોજે એડે નો જાય મારા દીવા, તારી જોડે કરવા છે વિવાહ.
એક મિનિટ કેતનભાઈ, એક મિનિટ. ઢોલી, રિધમ, રિધમ, એક મિનિટ. બીજા બધા સાઈડમાં ખસી જાઓ. બીજા બધા સાઈડમાં ખસી જાઓ. ખાલી ઓનલી ફોર શેમ્પુ, શેમ્પુ અને ખોડો બે ઉભા થાય, બીજું કોઈ ના ઉભા થાય. લે પૈસા.
વાહ ટેમ્પો.
હા, મારી
મોજ. હા જોનડીયો, હા હા, તમારો કમરિયો ઘાઘરો.
વાહ શ્યામપુરી એક્ટિંગ. એક ઝલક.
ઉલાડી મેલો, ઉલાડી મેલો. હા, જેને પણ ઘોળ કરવી હોય એ અંદર આવી શકે છે. છૂટા ના હોય તો અમારી પાસેથી લઈ જાય, કારણ કે અમારી પાસે ઘણા બધા છૂટા છે. તો ઘોળ કરવા આવી જજો. મારો બાર બીજો ધણી રામદેવપીર જ્યારે સ્ટેજ ઉપર પધારે ત્યારે દરેકને છૂટ છે ઘોળ કરવાની.
અલ્યા લે મારે રણ ફૂદડી, લે ફરી રે ફૂદડી, લે ફરી રે ફૂદડી, લે ફરી રે ફૂદડી.
મારો રોમો ભાઈ બધાનો સપનો પૂરો કરતો હોય એ માટે ગાવ હોય ત્યાં ચેવું ખબર હે?
હા ગાઓ.
મારા રોમાએ બનાયું હોનાથી હવાયું, રોમસાએ બનાયું હોનાથી હવાયું. મારું વાડમાં તારો મઢડો એમાં બધું મારે આયું. મારા રોમાએ બનાયું આજ હોનાથી હવાયું, રોમાએ બનાયું આજ હોનાથી હવાયું. અને રડિયાલા ને જેને ના ધારી હોય, ના ધારી હોય રડિયાલા એ મારો રોમો પી હોય.
એ નતું ધાર્યું.
એ લાવ્યું એ મારો રોમો પી. અને એટલે કહે આજ મારો વાડમાં સીતારો મઢડો એમાં બધું મારે આયું.
500 રૂપિયા.
અને શું કેવું ખબર? જિંદગી ગમે તેવી જાતી હોય, શું કહું, જિંદગી ગમે તેવી જાતી હોય અને મારા રોમાપીને યાદ કરું અને કોમ અડધી રાતે યાદ કરો, સવારે કરો, તમારો હોજે કોમ પૂરો થાય. અને એના માટે કેવું ખબર? હે જિંદગી જાતી હતી પરોણે, જિંદગી જાતી હતી પરોણે, રોમસા તમારા વરોણે, રોડ પે જોતી રડિયા રોને. હે જિંદગી જાતી હતી પરોણે, રોમા તમારા વરોણે, જિંદગી જાતી હતી પરોણે, રોમસા તમારા વરોણે, રોડ પે જોતી રડિયા રોને.
હલો.
એક મિનિટ, નામ બોલો.
એ મારા સમીર ભાઈ આજ હેડ ઉતાર.
વાહ સમીરભાઈ.
અરે જાય છે રામદેવ પીર પરણાવા હે કાજે.
વાહ શેમ્પુ. હા. એક ભોદ રે ભોદો શેનું રે, એક ભોદ રે ભોદો શેનું રે, ભોદો ફરકે છે. એ ભોદો જતો ચંદ્રહાણ કોમરે, ભોદો ફરકે છે.
ફરકે ફરકે.
જોડી જોડી.
વાહ શેમ્પુ. અરે કુવાને કાંઠે શેમ્પુ પાણી ભરવા જોતો, અરે કુવાને કાંઠે અરે પાણી ભરવા જોતો, અરે છોકરાએ કોકરી મારી.
મારી મારો શેમ્પુ શરમાઈ ગયો, એ મારો શેમ્પુ શરમાઈ ગયો. વાહ શેમ્પુ.
આ વાવાઝોડું કોની હારે આવ્યું? આ વાવાઝોડું જબરું રમે.
આ વાવાઝોડું રામદેવને આયો, આ વાવાઝોડું જબ્બર નાચે છે.
આ ડોશી રે કોણ હોરી લાવી? આ ડોશી એકલા મારે છે.
એ મોઢો બેઠી ચકલી મસ્કારા મારા, એ મોઢો બેઠી ચકલી મસ્કારા મારા.
આવી જાઓ ભાઈ. કારણ કે તમારા 12 બીજના ધણી રામદેવપીરના વિવાહ સાહેબ નસીબવાળા હોય એ જ ગામમાં થાય. અને મારું ચંદ્રાસણ ગામમાં જેટલું નસીબવાળું છે કે મારા 12 બીજનો ધણી રામદેવપીર આજે પરણવા આવ્યો છે.
મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે મોડા. મારા તે રામદેવ પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માળા. અરે ઉમર કોટના આડાયડા રસ્તા નજરે ના ચાંદીના માળા.
મેં તો થાર ભર્યો રે શંખા મોતીનો, હું તો વરને વધાવાને જઈશ મારો. સાવરે સોનાનો સૂરજ ઉગ્યો.
હળવે હળવે પોકજો રે વેવણ નખરાળા. એ હળવે હળવે પોકજો રે લાડી નખરાળા. મારો રોમદેવ વીરો નોનું ગાણ વેવણ હોશિયાર. મારો રોમદેવ વીરો નોનું ગાણ વેવણ હોશિયાર. એ હળવે હળવે પોખો રે વેવણ જોતા.